પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના વિરોધના પગલે રાજકોટથી ક્ષત્રિય સમાજની મહિલાઓ મોટા પાયે ઉમેદવારી નોંધાવાની હતી. જો કે હવે પરેશ ધાનાણીની તેમણે સમર્થન જાહેર કર્યા બાદ ક્ષત્રાણીઓ હવે અપક્ષ તરીકે ફોર્મ નહીં ભરે. રાજકોટ બેઠક પરથી ક્ષત્રિય સમાજની મહિલાઓએ રૂપાલા વિરુદ્ધ અપક્ષ તરીકે ફોર્મ ભરવા માટે લગભગ 200 જેટલા ફોર્મ ઉઠાવ્યા હતા, પરંતુ પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની જાહેરાત કર્યા બાદ ક્ષત્રિય મહિલા આગેવાનોએ સમર્થન જાહેર કર્યું હતું. અગાઉ રૂપાલા સામે 200થી વધુ ક્ષત્રિય મહિલા અપક્ષ ફોર્મ ભરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. જોકે હવે ક્ષત્રિય સમાજની મહિલાઓએ પરેશ ધાનાણીને સમર્થન જાહેર કર્યું છે, તેથી તેઓ અપક્ષ ફોર્મ નહીં ભરે અને પરેશ ધાનાણી માટે પ્રચાર કરવાની વાત જણાવી હતી.
અમે 200 પ્લસ ફોર્મ ઉપાડેલા હતા અને મહાસંમેલન અમારું જ્યારે કરવામાં આવેલું હતું 14 તારીખે, ત્યાં સુધી 50%નું ડોક્યુમેન્ટેશન, ફંડ બધું ક્લિયર કરી નાખેલું હતું ને અમે તૈયારીમાં પણ હતા કે ભાઈ, અમે ફોર્મ ભરી દઈએ જો નામાંકન રદ ન થાય તો. પણ પરેશભાઈ જ્યારે અમારી સાથે આવી ગયા છે.